નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અલકાપુરી ખાતે આવેલ ઝેડ બ્લુ શોરૂમની બહાર જાહેર રસ્તા ઉપર કોઈપણ પ્રકારની પરવાનગી વગર લાઉડસ્પીકર વગાડી બર્થડે પાર્ટીની ઉજવણી કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ ટીમ. વડોદરા શહેરના માનનીય ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તરફથી તાજેતરમાં નાતાલ અને 31st જેવા તહેવારો અનુસંધાને પોલીસ કમિશનર સાહેબ શ્રીની કચેરીના ક્રમાંક જીસીપી તથા તારીખ 13મી ડિસેમ્બર 2024થી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ. જાહેરનામાની અસરકારક અમલી કરાવવા માનનીય પોલીસ કમિશનર સાહેબનાઓ તરફથી ઉપરોક્ત જાહેરનામામાં નિયંત્રણ કરેલ છે. જાહેરનામાની અમલવારી કરાવવા બાબતે નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી એવી કાટકડ સાહેબનાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાયજી મકવાણા સાહેબે આવા બનતા બનાવ અંગે કડક કાર્યવાહી કરવા સમજ કરેલી હોય, જે અનુસંધાને ગઈ તારીખ 26મી ડિસેમ્બર 2024ના 11 વાગીને 34 મિનિટે અલકાપુરી વડોદરા ખાતે આવેલ જેડબલ્યુ શોરૂમના મેનેજર વિપુલભાઈ કિશોરભાઈ મકવાણાનાઓએ તેમજ બિંગ હ્યુમન બ્રાન્ડના મેનેજર સરફરાઝ ઇમ્તિયાક અલી નાઓએ પોતાના શોરૂમની આગળ કોઈપણ જાતની પરવાનગી વગર જાહેર રસ્તા ઉપર બર્થડે પાર્ટીની ઉજવણી કરતા લાઉડસ્પીકર સંચાલક સલમાન સલીમભાઈ મેમણનાઓએ ભેગા મળીને લાઉડસ્પીકર વગાડીને લાઇટિંગ કરી ઉજવણી કરી પોલીસે કાર્યક્રમ બંધ કરાવવા છતાં પોલીસના આદેશની અવગણના કરી ફરીવાર કાર્યક્રમ ચાલુ કરી માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામાનો ભંગ કરીને ગુનો કરેલ, જેઓ વિરુદ્ધમાં અકોટા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીનું નામ અને સરનામું: વિપુલભાઈ કિશોરસિંહ મકવાણા, રહેઠાણ મકાન નંબર F 506, અક્ષર રેસિડેન્સી, વડસર બ્રિજ, વડોદરા તથા સરફરાઝ ઇમ્તિયાક અલી સૈયદ, રહેઠાણ 202, દાનિશ ફ્લેટ, રાવપુરા ટાવર, વડોદરા તથા સલમાન સલીમભાઈ મેમણ, ઉંમર વર્ષ 32, રહેઠાણ A 38, Afiya park, Ahmed રેસિડેન્સીની પાછળ, તાંદલજા, વડોદરા શહેર.